છોકરાને મારા હું કેવું હું કેવું કોઈ ખબર પડતી નહીં. ત્રણ દાડાથી કીધું છે લે કોથળા ભરી નાખ, કોથળા ભરી નાખ. મોય કૂતરો આગીથી એ ખબર પડતી નહીં. અને શિખર હું કરે છે ઘરમાં ને ઘરમાં, ઘરમાંથી બહાર નીકળતા નહીં. હા, જો જો લ્યા કાળિયા, આ તને હું શું કીધું છે લ્યા?
શું કીધું?
ત્રણ દાડાથી કીધું છે લ્યા કોથળા ભરી નાખો, કોથળા ભરી નાખો. પેલી બાજુ કૂતરો કેટલો આગળ સમજતો તો નહીં.
તે ભરવા તો ભરી નાખો કે મને હું ક્યાં ક્યાં કરો હો?
અને હું ભરું આટલી ઉંમરમાં હું ભરું અમે.
તાણે ભરી નાખો,
અને પેલો બોર ચાલુ કરે કલાક છો શેતમ પાણી હુનું જાય છે.
તે જઈને વારી નાખો. જો ડોમો મગજની દહીં કઈ નાખી છે.
છે વાળી નાખો એટલે હું મગજની દઈ કરી, હું કંટાળો લવરાવું છું.
કંટાળો લવરાઈ દીધો, કંટાળો. અરે કંટાળો જ લવરાઈ દીધો. હક
તમને અમે કંટાળા જ પડશે, કંટાળા
કોમ કઈ નાખ, કેમ કઈ નાખ, તો ટેન્શન આવી ગયું મગજમાં મારે તો.
કરવું પડશે.
કોઈ કોઈ થાય નહીં, મારા દોસ્તી નહીં કરતા,
છમ ઓહો હો હો, તને કના માટે કરું છું?
મારો દોસ્તી કરો.
મારા સાથી બોધી નહીં લઈ જવાનું.
અરે હું લઈને જો એવું મેક્યું છે, હાય દેવો કરીને મેક્યો છે ને તાણે
હે દેવો, એ તો તમે હુળીએ સળાવા દેવો કર્યો છે, હું કોઈ જલસા નહીં કરે.
હુરિયા છે. અરે જલસા કર્યા છે કે હું કર્યું કઈ ખબર જ નહીં પડતી. આ સુધી એ એમાં ને એમાં મજૂરી કરે તૂટી ગયો. હમ આ
જબર રેદુ તપસ, હું તો જબર રેદુ તપસ.
આ લુગરો લાવવાના નહીં રે, ફાટી ગયો લુગરો મારો.
એટલે મારા લાવવાનો લુગડો, મારા લાવવાનો.
હું કરવાનું મને તો કોઈ હુજ જ પડતી નહીં. આ ડોમો તમે તારે ફરે દહ પોણી રહ્યું ને વારવું તો વારો નખા કોઈ નહીં. જો
અલ્યા તું જા નકા એટલી લાફા મુઠામાંથી દોત બધા બહાર આવશે હમણાં. હમું સરબળ સરબળ બોલો છો તે
કીએ એક લાફોની જ વાતો કરવાની, બીજી કોઈ વાત જ ના હોય તમારે.
જાહેર અને એરંડા હોત પડતા પડતા ભરી દેજે.
આટલો બધો પાવર કરશો ને, પાવર કરવા લાયક જ નહીં તમે.
એટલે પાર ના કરતા કરું હું બીજું?
આ સાપરું છે, એક પતરું લાવવાની તાકાત છે તમારામાં?
આ બધું તું કરી દીધું
અને વધારાનો પાવર કર કર કરો હતો. આ એંડા ને બેંડા મી પકવ્યા છે અને તમે તો હું કર્યું છે ને એ આખા ગામમાં મારી આબરૂ કાઢીને મેકી છે.
એટલે હું શું કાળો ધોળો કામ કર્યા છે? આબરૂ જઈ તારી.
અરે મને તો તમારે મારો બાપ કહેતા શરમ આવે છે. આમ
અમે શરમ આવશે બાપ કેતા હુળિયા સળાઈ દીધા છે એટલે
તો તમે હુરિયા ચરાઈને હું હવે કઈ નાખી છે? હું કરતા કઈ નાખ્યા તમે કરતા કઈ નાખ્યા? હા, એમના જોન લઈને ગયા હતા હાદી. અને લોકોને જોજો છોકરા પૈણા કેટલા ખર્ચા કરે. અને તમને તો મને હું કેવું મારી આબરૂ કાઢીને મેકી દીધી આ ગામમાં તમે તો.
હું આબરૂ કાઢી.
ઓ ના કરતા તો મારા બાપ ના હોત ને તો સારું હતું. બોલો.
એટલે તારું કહેવાનો મતલબ શું થાય છે?
અરે તમારા તમારો ફોન તમે મારા વખો છે અને ઓના કરતા ના હોત તો સારું હતું. મારું બીજું કોઈ કહેવાનું થતું નહીં.
એટલે હું નહીં જઉં વચ્ચે, નહીં જઉં વચ્ચે.
તમારા તો હું કંટાળી ગયો. હું જતા રહો, જવું હોય તો જતા રહો. તમે તાર ઉપડી તો હેઠતા થઈ જાઓ રસ્તો પર.
તે ભોગાવતા નહીં આલી બધું. અને હું તો આ હેડ્યો વળી આવે એ જ બીજું વકાલ ભગવાન
અરે ભોગાવાય હું મેક્યું છે. આ ભોગાવ ભોગવાય હું મેચ્યું છે, કોઈ મેચ્યું હોય તાણે ભોગવું કે કોઈ મેચ્યું નહીં. શેરી આ એંડા થઈ હોય કોઈ લેવાનું નહીં. આ પોણી વારી વારી મરી જવાના ધંધા કરી મેકે અને પાવર તો કેટલો કર્યું છે પાછા જોકે. અને તમે તો મને ભિખારી કરીને મેકી દીધો છે, મને સોયનોય નહીં રાખ્યો. બોલો, આ લુગડો ફાટી ગયો હવે હવે તો મને સોયનો નહીં રાખ્યો. અને પાછા જો કે હમણાં જાયું ગમો તે હમણાં રેદું ભરવા આવી જાય ઘેર, ટાઈમ થાય એક કોઈ ટેન્શન નહીં મગજમાં.
શંભુજીને અચાનક જોરા આવું ડગલું હું કરવા ભર્યું છે પણ એ કોઈ ખબર ના પડી મને.
મને ખબર નથી, આ તો કાલે હું આવ્યો તે ડોશી વાતો કરવા માંડી કે પેલા પણ હું મારે હાટું નહીં જોતો હમણાં ચાર દાડા રવા તાણ આ તો ખબર પડી ને એવો સીધું કીધું ના તો ભગવાન પૂછ્યા દે.
આખા ગામમાં વાતો થઈ છે. હા
તે કીધું
ના ના, આમ કોક આઘું પાછું થઈ ગયો હોત ને, નહીં માણસ મરી ગયો હોત ને તો આપણને બધાને ખબર ના પડત કે હું કારણે ઝઘડો થયો ને હું કારણે લડાઈ થઈ કે હું કારણે દવા પી ગયા, એ ખબર નહીં પડતી.
હ બહુ આશ એમ નહીં.
સારું છે, ભગવાનની દયા છે તે છોકરા કોક દવાખાને લઈ ગયા તા ને તે બચી ગયા છે, ઘેર લાયા છે એટલે કીધું ના હોય તો હાથું તાતું ખબર કાઢી આપવી પડશે.
હ એટલે તું એ ખબર નહીં કાઢ્યા?
ના એમાં તો હેડ્યો છું,
હમ તાર મેં કીધું બધા ખબર કાઢ્યા, હું એકલો બાકી છું, કીધું જવું કે ના જવું એ વિચારતો હતો.
જવું જ પડે. શેમ કે જવું કે ના જવું?
પણ આ મૂર્ખાની એટલી શરમ ના આવે કે લે તારે દવા પીવાની શું આવતી હતી? તારે આવું કોક આઘું પાછું હોય તો શું હગાવાલે ના જતું રવાય?
અમે જોરિયા અમે એ યુવાના પેટમાં પડી રહ્યું બરોબર. શેમ દવા પીધી એ કોઈને ખબર નહીં. આખું ગામ વાતો કરે છે કે આટલો બધો સીધો માણસ, ગામમાં આગેવાન જેટલું મૌન છે અને અને અચાનક આવું તો શું થઈ ગયું તે દવા પી ગયો એમ.
એ તો પાછું અને એને તો અને એને તો કોઈના અંગાત મેટર ના થતી થતી તો આપણો મેટર હોય.
કશું કદી આ રોમ જેવો ભગવાન જેવો માણસ છે, કોઈના હંગાત કદી ઝઘડો ના હોય આખા ગામમાં.
વાત સાચી છો, કદી ના હોય.
કોઈક આગી પાછી વાત હોય ને તો બધા એમ જ કે શંભુજીને બોલાવતા આવજો, એ રાખી કહેશે ને એ પ્રમાણે માણસો ઉભા રહેશે.
ઓહો ઓહો, ચાર જણા હોભળી હોની વાત પાછા.
આમાં દવા પી જાય એટલે મને તો આશી રાત ઊંઘ આવી નહીં હોભળ્યું ને હવે મૂકો
તે મને એ ડોશીને કીધું ને તરત હું કીધું ઉભો થઈને તરત કીધું અત્યારમાં વહેલા ઈ જ જવા દે પેલો.
હવારમાં ઉઠું ને એવો વહેલો બીજું કોઈ કામ કરવું નહીં, શંભુજીના ઘેર ઈવાની ખબર કાઢવા જ જવું છે.
ઓહો શંભુજી તો અમારે, ઓ શંભુજી,
લ્યા ભલાદમી ઉભા રહો ઉભા રહો, અમે તમારા ઘેર આવતા હતા તમે શું નીકળ્યા છો?
મારા ઘેર કોઈ નહીં લેવાનું મો ભગા, મારા ઘેર કોઈ લેવાનું નહીં.
અલ્યા અમે તમારી ખબર કાઢવા આવ્યા હતા યાર, તમે દવા પી
એટલે
ખબર હું કરા કંટાળીને દવા જ પીવું કા?
ગયા હતા કોક?
તો
અત્યારના છોકરા કપાતર એવા પાછા ને તે કે ના જો કે મારા તો ના હોય તો સારું, કંટાળીને હું એ પગલું ભર્યું.
ઓહો ભગા, અમને ખબર પડી હોય છોકરા બેને મેટર થઈ છે
એટલે
છોકરો મને ટાઈમે ખાવા ના આલે, અત્યારે મારે કોમ થાય?
તે પછી
મને કે પાણી વાળવા જો.
છોકરો છોકરો હેરાન કરે છે એમ?
છોકરો મને જબર હેરાન કરે છે મને એવું કહેતા
એટલે આ ભલાદમી છોકરા ઘેર હેરાન કરતા હોય તો અત્યારે ગહેડો ઘર ઘણો ખુલ્યો છે, જઈને મોય બેહી જઈએ ને તો બેઠા બેઠા રોટલા જ ખાવાના હોય છે.
પણ
આવો દવા છો પીવાની આવે છે પણ
છોકરાની આબરૂ ના જાય એના માટે હું ગેડા ગેડમાં ના ગયો, નકર મને આવી ખબર હોત નારી છે.
મારા ઘેર આવતા રહીએ, તમારા માટે મારા ઘરના દરવાજા ખુલ્લા જ છે.
બગા હું તમારા ઘેર કેટલા દાડા રહું, તારા ઘેર કેટલા દાડા રહું કે કોકાઈ વાતો કરે કે મોટો ભાઈ થઈ અને નાના ભાઈ ના પડી રહ્યો, પણ તમે કદી મારા ઘર સામે લમણો રાખ્યો નહીં. ભત્રીજાને બે શબ્દ કીધા હોય તારું બૈરું એમ એવું બોલા છે
એને તો એ તો ચિંતા કરશો નહીં, કોઈ મગજમાં ટેન્શન લેવા નહીં, એને તો અમે કહેવું. પણ તમે અત્યારે બીમાર છો ને હેડે.
બકા, મારી વાત સાંભળ, મારો લુગડો મારે ધોવો પડે છે કે બહેરું ના પાડે છે એનું કે કશું નહીં થાય મારાથી, હું કરું હું.
આ જોરિયા જોજે, આ નખો જ્યાં આવડા આવડા હોય, ખભા ઉપાડી ઉપાડી ખભા રહી ગયા હોય, અને અત્યારે એવો લુગડો ધોતા જોર આવે છે ને ખવડાવતા જોર આવે છે.
એમ નહીં તાને ઓને તો દોડાઈ દોડાઈને ટસકા મેલવા પડે, બીજું કશું નહીં.
એટલે બકા હું કુંદાઈ જાઉં છું અને વાર રહું તો દુશ્મન મને જીભવા ના દે અને મારે કોઈ કાકુ પાછું કરવું
એ
અલ્યા ભલાદમી, તમારું જોરિયાનું ને આપણા બધાનું કટમ એક થાય.
પડે, આબરૂ તારી જાય.
આટલી ઉંમર તમે આવી રીતના બહાર રહેવા જતા રહો તો આપણા અગાવાલે બધા આબરૂ થાય, તારી તો જાય થાય, ભેગી અમારી આબરૂ થાય.
પણ બકા આ ઘેર હું કદી જિંદગીમાં પગ નહીં
અને બુન્ના જેટલા દાડા તમે
તું
મેલું. અમે
એ
ચિંતા કરે ને શંભુ, અમે એને તારા છોકરાને ઠપકો આલીએ છીએ.
ના તાર ઠપકો આલીને પછી ચાર દાડા છેડી મને લેવા આવશે એ ચાલશે,
એ શંભુભાઈ,
ના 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 ના,
બાકી હું આજ તો હું નહીં જ વળું.
એ શંભુભાઈ વાત સાંભળો, વાત સાંભળો. બુન્ના બુન્ના એ કેટલા દાડા રહો તમે રહી
તારે
એ તો જે દાડા જોરા ઓય
કોક દાડો બુન્ની વાપરવાનું આવે ભાઈ.
ઈથી મેલી છો જાઓ પાછું.
રહ્યો ને તો મારું મરેલું મોઢું પાડશો તમે, એનાથી મને જવા દેજો
એ તો એવું હોય તમે
એ એ
તમે.
ના સમજાઈએ છીએ અમે.
શંભુજી, એ શંભુજી, ઓહો જોરિયા,
આ કપાધર આવો છો નો પાછો છે, ઓને શરમ નહીં આવતી હોય કે બાપાને જો ત્યો બોલે છે? એ
એમ નહીં, આ છોકરો મોટો કરતા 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 બાપોનું તેલ પડી જાય છે. બાપ ભૂસ્યા રે અને છોકરાને બબે વાજા સુધી મજૂરી કરી કરીને ઈવન રોટલા ખવડાવે, અને અત્યારે બાપોને ખવડાવવાનો ટાઈમ આવે એટલે આવી રીતના ગરમ થઈ જાય અને આવી રીતના અખોટા કરે.
ઘેર મરચું મેં એ તો મને ખબર છે.
આ કેટલું ખોટું લાગ્યું છે, તારી દવા પીધી છે.
એમ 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 નહીં ભગા, આ કપાદરોની શું ખબર છે? એરિયા મોદા પડ્યા હોય ને તો શંભુભાઈ પેટી પાટા બોધી રાતી બાર બાર વાગ્યા સુધી પોણી વાળેલું છે યુવાના દખ તો.
હાથી પણો કરતો માણસ છોકરો જીવાડવા ઓલે તો હાથી પણો કરતો.
હું ઓને શું કરવું અમે?
જોરિયા, આ ગોમ બહાર જતા રહે ને, કોક અગેવાલે જતા રહે તો આપણી આબરૂની પથારી ફરી જાય.
હા આમરું તો હું કરશું કરશું
એક કોમ કરજે, આ ગમે તે થાય બસ સ્ટેન્ડ બહાર ના જવો તો માણસ.
તો પછી કરશું
તું શના કાકાને બોલી આવજે, આ બધો મામલો શના કાકો ઠારે પાડશે અને શનો કાકો તો આનો કોઈક રસ્તો કાઢીને કે મેળ નહીં આવે.
તો. ઓહો, આ તો એમ કોમ કોમ એક કામ કરો, તમે શેરી શેરી જજો, હું બોલાઈને આવું છું સીધો બાઈકે સર.
એમ નહીં જાવ, હેતરમાં જઈશ તું જલ્દી જા. હું પકડું છું એ તો, પણ તું શના કાકાને લઈને હાલ ના હાલ.
હા હા લગ આવો. સનાભાઈ તમને વાત તો કરી નહીં કે આ શંભુડો ને અમે રિહાઈ નાઠો છે, અમે મારા અમારથી મોનતો નહીં અમૂર્દો.
પણ પેલા કમ્પ્લીટ હતો લે, આટલી બધી રીસ એમ છે રસમીને.
પણ અમે આ દવા પીધી ને તાનનું યુવાનું હું ગોળું ભરચ્યું છે એ જ ખબર નહીં પડતી. આ છોકરા બેન દાડો ઉગે છે ને ઝઘડો થાય છે. આજ તો વળી રિહાઈ નાઠા છે કે અમારે બુનાઈ જતા રહીએ.
હા, તે સમજાવો ના પડે.
તાણ અમે તો ભગાભાઈ બેને સમજાયો પણ હમુરદા મોનવા તૈયાર નહીં ને.
પણ કુકરીનું હોવાનું જતું છે એમ નહીં. એક વાર દવા પીવો છે, એક વાર ટૂંપો ખાય છે, આ બધું છે શંભુરાના.
પણ અમે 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 ઈવાના પેટમાં પહેરીને તો કોઈ નીકળ્યા નહીં કે ઈવાના પેટમાં હું કૂદે છે ને હું ખટકે છે.
પણ તમારે પૂછવું તો પરક લે, ડખો હનો છે.
પણ કીધું પણ અમને તો કોઈ કહેતા નહીં કે આ છોકરાનો ત્રાસ છે. અમે છોકરો તો આટલો બધો ત્રાસ આલતો.
આમાં લડવા બોલવાનું તો થાય, થોડો રહે નીકળી જવાનું હોય ઘરની બહાર.
જો આ જો બેઠા ભગોભાઈ સમજાવું છું પણ સમજુ છું.
ઓહો ભગોય છે ને.
હું બધી વાત હોભળેલી તો મારો કોઈની વાત હોભળવી નહીં.
તમારે કશું કરવું નહીં. અલે આપણું ઉગા કાઢો છો હાથે કરીને.
શંભુભાઈ વળી જો પાછા.
હું આબરૂ કાઢું છું, છોકરા નહીં કહેવાતું.
તાણે છોકરા તો કીએ છે આ આ શેનો કાકો
શંભુ શેમ નાટક કરે છે કે છે?
એના ભાઈ હું નાટક કરું છું, તમારે તો મારા જ નાટક દેખાતા હે, મારું દુઃખ તો કોઈને દેખાતું નહીં.
અમે ઘીલોલા જેવો છે, દુઃખ હોય તો માણસ આવો હોય.
આમાં હું ગિલોલા જો
શરમ આપી જવો તને, શરમ આપી જવો. ગામમાં ખોટી ખોટી વાતો કરે, વચમાં દવા પીજો અને મેં હોય તો નામ હું થયું પાછું.
આટલી ઉંમરે દવા પી ગયા,
તમે બે વાત કરું હું.
મારે તારી કોઈ વાતો ભરવી નહીં. આ તારો ભાઈ સમજાવવા આવ્યો છે, ઘેર નીકળી જવું પડે.
ઘેર તો દવાની ના પાડે, ઉપરથી બહાર જવાનું કી બીજા હગાવાલે રવા દઉં. એટલે ઈકણીએ હું વિચારું લો
છોકરો મને જેવું અત્યારમાં બોલ્યો છે કે ઓનાથી મરી ગયો, મારા બાપ ના હોત તો સારું હતું, કે મને
હા, બાપ ના આવત તો કે તું સતી આવત,
કે મને ખાડામાં ઉતારી દીધો. હું ખાડામાં ઉતારી દીધો એનું, હું ખાડામાં ઉતાર્યો.
પણ થયું છે હું આ ડુંગો હનું પહેરી ગયું છે
બે મહિનાથી હું હાથે લુગડો ધોઉં તો હું કદી કીધું તને કહેવા આવ્યો?
તે હું હતો.
ના કહેવત નહીં.
એને બાલી એમ કે કે મારા તમારો લુગડો નહીં ધોવો.
હા બગા, હવે મને ખબર પડી ગઈ છે મારી હે ના હાથે શંભુ હાથે લુગરો ધોવા પડે છે ને, એટલે નક્કી આમ મને ખબર પડી ગઈ. ડોશી આપી છે ને બીજી
મસ્કરીઓ કરો, હજી તો મસ્કરીઓ કરો. જોજો આવી ને આવી મસ્કરી ડોશી નહીં લાવી
તમે હું યાર આટલી ઉંમર
તો કાઠું હું પડ્યું જબ્બો ધોતા.
બકા. અરે જબ્બો એકલો ધોતો નહીં, મારો ખાધેલો વાહણે મારા હાથે ધોવા પડી હતી.
અમો
અને તોય અરે દુઃખ તો મને જોતા નહીં, એ દુઃખ કાઢ્યાલતા નહીં, બીજી બીજી વાતો કરો તો.
પણ એમ નહીં, આ સુખ આ સુખ શાંતિ બધું રૂપાળું હેડતું તો હસુબન નું દવા પીવાનું, ટૂંપા ખાવાનું, ના ઝઘડા છો બેઠા.
એ તો દસમા દવા પી ગયો ને એને શક્તિ આવી ગયો ને કે હું અત્યારે પતી ગયો હોત
અલ્યા ગધારા જેવો છે લે, અશે વાત કરે છે.
લેજો ઘેર લઈ લેજો. કોઈ વાતનું ઠેકાણું નહીં પડે.
આટલી ઉંમર થઈ તું દવા પીવે છે, નોકરીમાં પાણી લઈને ડૂબી માર ડૂબી માર.
તો
તમે સના કાકા ઓના એકલા આગળ પીપુડી વગાડાવશે ને તો કોઈ ઠેકાણું નહીં પડે.
તાને મારા બધું કરવાનું.
લઈ લ્યો ઘેર, હમણાં દૂધનું દૂધનું પાણી નું પાણી થઈ જાય. પેલા છોકરાને ઠપકો લે.
છોકરો બોલો હા, છોકરો બોલો હા.
લે લે હડો, અમે ઘેર હેડો ને
છોકરો ને બહેરું બે બોલે છે અને હું કોક બોલું ને આગુ પાછું એટલે બહેરું તો તક ઠેલો ભરીને હેડે છે. બકા એ ઘેર હું નહીં આવું, મારો પગ જ નહીં ઉપડતો ઘેર આવવા માટે.
જોડો ઘેર.
તમે
અલ્યા પણ જો સના કાકા
જો મને એ ઘેર લઈ જાઓ તો હું
અલે અલે તને સારું લાગે છે? આટલી ઉંમરે સારું લાગે છે?
શું કરું? હું કોક આ ના
અલે તારી જિંદગી કાઢી હે એ ઘરમાં, અને તું ઘર છોડી હેડી છે.
હોભળો એ છોકરા,
હું આ ના કરીને મર્યો પણ એ ઘેર નહીં જાઉં.
તારી હું તો આબરૂ કાઢીશ. આટલી ઉંમરે હું કે આબરૂ કાઢીશ?
બકા
ગામમાં કાલ બીજો ડોહો શીખશે, થેલો ભરીને કરજે.
અને હોભળો, એ છોકરા ભેગું તમને નહીં પાલવતું ને
હું આદા નહીં ચાલે.
અરે બાજુ સાપડું કરજે.
બાજુમાં સાપરું કરજો.
હા,
રોટલો ખવડાવે તો હું ખવડાવ્યો, ટાઈમ હું ભાતા લીજો. હેડો
લે હાલો.
બકા
હેડજો.
હું શા મારે હતું?
મને દોરાથી લઈ જાઓ ને,
આવી મરવા મારવાની વાતો નહીં કરવાની, આ તમને કહી દઉં.
હું શા મારે લે?
લેજો હેડો
ના ના ના, આ રીહનો ભરેલો છે, મને ખબર છે.
પણ યાર હેડો તો ખરા, કોમ કરી આવશે તો પાર પાડવો પડશે કા લીધો એટલે આમ
ના ખમાયા પગલા ભરવા પડી છે.
આ મુરત ત્યાં ઘેર જ લઈ લે. કોમનું તો કાઠું નહીં પડતું લે શંભુરા.
દોરાજી મેં કીધું હું કોઈ નાહી નહીં જવાનું.
શંભુભાઈ મેકાઈ ના, તમે તો રીના ભરેલા ચોક મેકાઈ નાઈ જાવ કુવામાં પડો તો કાલ ગોમ વાતો ના કરો.
કોમ કરતા તો કોઈ જોર આવતું નહીં. પેલો છોકરો કોમ નહીં કરાવતો કશું એ.
અરે ખાવા ના હાલતો હોય તો દુબરો ના પડે શંભુરો.
આ તો ઠોઠોનો ભરેલો છે. તમે હેડો ને મારા અંગાથી.
તે સણૈયાનો ભરેલો છે, આ તો કાઠું પડતું છે ને એટલે ઠેલો પડતો છે.
અરે શું જયા કાર્યા?
એ કાળિયા આયો આઈ ગયા ને, અમારે તો ભરવાનો ટાઈમ થયો.
બેહો.
એક આખા ગામમાં રખડીને આયા અને બીજું આખું ગોમ ભેગું કરીને આવી ગયા ઘેર. અમે
એ શરમ વગરના લુચ્ચા, શરમ આવે છે કે નહીં આવતી? શું ધીરે તારી બાયડી બોલાય ને બોલાય. આ શંભુડાનું કે છે રે?
એ તો હું રે ઘેર ઓવાની નોવાની લોકો એમાં જાય એના બાપના ઘેર.
બરાબર
અરે શરમ તો હોન આપી દો.
જોયું શંભુના, જોયો લોકો છોકરાની બાયડીઓ લાવ અને તું કાઢે લે.
એટલે હું કટાઈ બાયડી, હું કટાઈ.
આ તને કે છોકરો
મારું દુઃખ મારું દુઃખ તો એવું દેખાતું જ નહીં.
તારું શું દુઃખ છે?
એ સનાબા હોય તો મને સોયનો નહીં રાખ્યો.
લે
આ લુગડો ફાટી ગયો.
એટલે લુગડા મારા લઈ આવવાના. આવડા હતા ને આવડા કર્યા તો સુધી હું લઈ અમે ના લાવીએ રે, ના લાવીએ.
એવડા હતા તો હું નવાઈ કઈ નાખી. સનાબા જો આખો દારો છે ને ધપ્પા નહીં દેતા, ઘેર આવી શાંતિથી પહેરેતા હોય
આ જોજો,
બકવાસ કેમ કરી દે?
ને બક બક
ફરી ગયું છે,
હું બકવા કરું છું, હું બકવા.
બક બક કરે આખો દારો.
ફરી ગયું લાગે છે,
તમને બધાને બકવા જ લાગી છે.
મગજ ચટકી ગયો હું જ કરીશું. બોલો
એ તું માપમાં બોલ, તું
ચટકી ગયું છે.
જો ભગા કાકા મારે લા લા ફોને ભગા કાકા મારો
માપમાં બોલ. એક લાફો મળ્યો તો બધી દાઢો વેરાઈ જશે હમણાં. શંભુડાને આડું અવડું નહીં બોલવાનું તારે.
આડો અવરું નહીં.
બગલા પૂછજે પૂછજે કે સો મહિનાથી
બાપની અવસ્થા થાય એટલે મર્યાદામાં બોલવું પડે બધું.
ભગા કાકા હું મર્યાદામાં જ છું. જો મારે એવું હોત ને તો હું દવાખાને ના લઈ ગયો હોત, અત્યારે પટી ગયા હોત, રસા
લે
ના ના, એ
ઉડી ગયા હોત.
ઉભો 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 બગા ઉભો.
દવા પીવાનો વારો આવ્યો છે આમ.
દવા એવું ખબર ચમાવે પૂખો.
એના મહિના કોત તો દવાખાને હુકા લઈ જોત, હુકા રૂપિયા ભરી ઘેર લાવોત.
દવા દવાખાન ના લઈ જાઓ, લઈ ગયો. એને બાયડીને પૂછો કે એને બાયડીને કદી બે એક શબ્દ કીધો, સો મહિનાથી હું લુગડો હાથે ધોઉં છું, વાહન હાથે ધોઉં, કદી કીધું તું કે
અરે બાયરીએ જઈ મારું ઘર ભેરાઈ ગયું. આ બાયરીએ કઢાઈ મારું ઘર ભેરાઈ ગયું, હમું તો ભેરાઈ ગયું.
હું કઢાઈ હું કઢાઈ
ભલે આ બધી રોમાન્સ સહની
તમારા મોટા આ રોજ ને રોજ ડખા કરે, આ બકવા કરે કે એ કંટાળી નાઈ જઈએ.
હને રેખા કરી હતી,
બકવા પડે, હું બધું બકવા પડે, કોમનું ના કેવું પડે. આ એરંડા કીધા તા.
પણ તમારે શું ઊંધા પડી જવાનું આવો તો કરશે તો એનો કરશે.
અલ્યા હું કશું કીધું નતું કે એંડાના કોથળા ભરીલે કૂતરો આગી હતી અને એક કલાક હુનું પાણી જતું હતું, પારકાબુરનું પાણી તે ના જાકી જો વાળું હોય તો વાળો કે મારા માટે કઈ. એટલે આ બધું મારા સાથે બધી જવાનું છે.
ભગા કાકા આ તો ઉઠ્યા નહીં કે દારો ખરાબ કર્યો નહીં, ઉઠ્યા ત્યાંથી ચાલુ કર્યું.
સાથી અમે દાડા ખરાબ પડે છે, દાડા ખરાબ પડે છે.
ના ના ના, છોકરો સાચી વાત કે હા બગા, કોને કોઈ ગાલા ઊંધો નહીં નાખી દીધો એની જવાનીમાં.
છોકરા સાચી
આના બા તમને ખબર છે ઝઘડો, આ ઝઘડો ઘરનો નહીં, ઓના પાછળ તો રહસ્ય છે બીજું. આ જે માથાના બાલ દેખો ને આ બધા પારકા છે. પેલા બાપા રોજ આવે ને ઘેર, એટલે કંટાળો મોંમાં આવી ગયો છે.
કે બાપા
અરે ઉઘરાણી આવે છે પૂખો, વેચવા રૂપિયા લાયા છે
હા
કોણ પાછી લાવ્યો તો?
બધા અને પૈસા કર્યા.
એટલે વ્યાજવા લેવા હું લાવ્યો છું તારા પાસે આ ઉઘરાણી ઉઘરાણી મને કરે છે.
હા એટલે ઉઘરાણી તમે કરો, ઉપથી દવાઓ પીવાની અને પાછો દવાખાનો અમારે ભરવાનો. તો હું તો ખાડામાં હતો ને ખાડા વધારે પડ્યો. હા રોજ ભરવાનું નહીં સનાબા.
એટલે દવા કેમ પીધી હતી?
એ શંભુજી, આ વાત સાચી છે? આ છોકરો કે છે
બગા મારી વાત સાંભળ, આ પૈસા મૂકો વાપર્યા નહીં ઈવાને ઘેરથી ના ભત્રીજાનું ફૈયારું હતું તે રૂપિયા દસ હજાર રૂપિયા હું કાઢી ના લેતા.
એ એ ભગા કાકા, એ તો ખોટું બોલે છે. એક પૈસા આલીને એ પૈસા તો મુલાય તો પૂખો એવો દસ લાખ રૂપિયા દેવું કઈ નાખ્યું છે. દસ લાખ રૂપિયા, આ દસ લાખ રૂપિયા ને પૈસા શો ગાલે પૂખો એવો?
કેટલું? દસ લાખ રૂપિયા છે.
બધું કોઈ કંટાળે કે ના કંટાળે?
દસ લાખ નતું દેવું, પાંચ લાખ રૂપિયા વેચવા લીધા હતા તે એનું ડબલ ના ડબલ થઈ ગયું.
પણ એમ નહીં, એ પાંચ લાખ રૂપિયા લીધા તો પાંચ લાખ રૂપિયાનું કર્યું હું હોય તો નવું પતરું એ સોળી દેખાતું નહીં.
ડોશી બીમાર ને બીમાર નથી રહેતી.
આમાં ખબર છે ડોશી સરકારી દવાખાનામાં પડી હતી, એક રૂપિયો ડોશી પાછળ ખર્ચો
ભગા કાકા,
છ મહિને છ મહિને
નહીં કર્યો. અરે વીસ હજાર રૂપિયા દવાખાનું મેં આલ્યું છે, મને છે ખબર નહીં.
પણ છ મહિને છ મહિને લોહી બદલાવા જતો તો
તું બંધ થા, મને બધી ખબર પડે છે. આ દસ લાખ રૂપિયાનો હિસાબ આલ પેલા. તું છોકરા તું તો તું તો છોકરાને ના ના છોકરાને મહી નાખવાનો કર્યો છે.
તો હું ખાઈ ગયો, હું ખાઈ ગયો દસ લાખ રૂપિયા.
આ દસ લાખ રૂપિયા ગાલે છો
એ એ દસ લાખ રૂપિયા ભલે જે પણ હોય દવા પીધી ને મને એટલે જ ખોટું લાગી ગયું, કારણ કે એ લાખ રૂપિયા ખર્ચો અલગ કરાયો.
અલ્યા દેવુથી કર્યું, દવાથી પીધી, ઉપરથી ખર્ચા છોકરાને ગાલ્યો.
તું તો દવા તમે
હલે હતી તો
દસ તો હતા અને લાખ દવા ના થયા છે.
તો પછી
એ હું જો કીધું તું મને દવાખાને લઈ જા, મને મરી
ઓના કરતા મળી ગયો હોત તો સારું હતું.
સનાબા તોય મેં હંતારેલું રાખ્યું. બોલો,
તો
હું મરી
આ છો
બીજા દસ લાખ તો ખર્ચો ના પડત કે.
એમ નહીં, એ મને દવાખાને ના લઈ ગયો હું મરી ગયો તો એને દેવું ભરવું પડત. એના માટે જ પીધી એમ હું
લેવા વાળા તો તમારા પાસેથી ના લી તો છોકરા પાસે લી, ના સોળ કદીએ.
આથી સારું કામ કર્યું, સારું કામ કર્યું છે.
હું તો એના માટે સારું જ કર્યું તું કે
આ તો
શરમ આપવી જોવા શંભુડા, તને શરમ આપવી જોવા. આથી સારું નહીં કર્યું, ઉપરથી છોકરાને ખાડામાં ગાલ્યો.
શંભુની શના કાકા,
હા,
ના ના, આ તો શું નાટક કર્યું છે. ગોમ વાળો હમું ઊંધેલું છૂટું મેલી દીધું છે અને ઈવન પીઠ પાછળ થઈને આખો હાથી લઈને જતા રહ્યા.
અલ્યા ઘરમાં પૈસા નહીં વાપર્યા, કોઈ હગાન નહીં આલ્યા, તો દેવું શેમાં થયું?
દેવું છે, દેવું છે મથ્યું કહું.
જબ્બો હારો નહીં લાયો, હમ થયું?
પેલા હું થોડું થોડું રમતો, ખબર જ જુગાર, એમાં પાંચ લાખ રૂપિયા દેવું થઈ ગયું.
જોયે ને, મને ખબર હતી. અરે ત્રણ દાડે ત્રણ દાડે ઠેલો લઈને નીકળતો અને તળાવની પારી ઉભો રહેતો, મને ખબર છે.
એ વેચવા લાઈન રમતો, એમાંથી વેચનું વેચનું વેચ ચડ્યા છે, એમાં દસ લાખ રૂપિયા દેવું છું. એટલે મૂકું લાય દવા પીને મરી જવું.
હા, તેમાં ઓછું થયું, ઓછું થયું.
એટલે મારા મંચિક છોકરાનું પોઢા આવી ના
છોકરાને દવા પીવા આખા દારો લાવ્યો, ઉપરથી પોત વધાર્યું,
દવા પીને હું નવું કર્યું તમે? હા,
ઓછું થઈ ગયું.
બગા મારા મન
લાખ રૂપિયા ઉપરથી દવામાં વધાર્યા.
આમાં મારી વાત સાંભળો, મારી પાંચ લાખ
મૂર્ખા, તારી હું વાત હોભરે ટોપર. ઓના કરતા મજૂરી કરી હોત ને, દવા ના પીધી હોત ને તો પોત પછી ઓછા થોત. મરી ગયા, કોઈ ઓછું ના થયું.
આ તો ગોમ વાળો હમું વાતો કરવાની કે મારો છોકરો ઘરમાં પહેવા નહીં દેતો.
પાછો છોકરા બી રાવતું તો.
ઓક છોકરાનો નહીં, ઓક તમારો છે. શરમ આપી દો તમોન.
હાર પૈસા મારો હોત અને આ બધું દેવું ખરું ને, હું મારા માથા લઈ લેતો મજૂરી કરીને ભર્યો.
ઓક છે જ.
હા, તો પેલા કરી હોત તો મજૂરી, એ બાટલું ના પીધું હોત તો
થોડું થોડું થોડું. ના ના,
બાટલું ના તો પીતો, આ સુધી બાટલું મોઢા નહીં અડાડી. જુગાર રમે છું, ચોખ્ખું તો કઉ છું,
તે કનો વાકે રે વાકે નો.
હું જુગાર રમ્યો છું. મારા હંગાથી આવતા ઈવન પાતો ખરા.
તે પણ છોકરાને હું કા પણ કુવામાં નાખી દીધું તું.
અને શનાબા જો એ દેવું તો રે જોરી મુએ પૂરું કરાવરાવે પણ રઘવા ના કર્યું એ કહી
આ તો સારું કહેવાય, એનો છોકરો
રખવા
દો.
કોઈને કહેતો નહીં.
ગમે તેવી ના ના ગમે તેવી પરિસ્થિતિ ખરાબ આવી જાય ને
આ તો ઉઠ્યા તારથી બક બક કર્યું પછી.
લડતા શીખો.
તો મરવાથી નો રસ્તો ના નીકળી જાય.
મારે એવું હતું કે બકા હું દવા પીને મરું તો ઉઘરણિયા બધા બંધ થઈ જાય અને છોકરાને દેવું ભરવું ના પડે, એના માટે હું આ પગલું ભર્યું છે.
તમે તો મરીને જતા રહો, કદાચ તમે તો મરીને જતા રહો, પણ આ છોકરાની જિંદગી પાછળ ખરાબ થઈ જાય. કોઈ પૈસો લેવાનો બાકી મેલતું નહીં અત્યારે.
એમ કોઈ દવા પીએ કોઈ દેવો ઓછો નથી, આ બચી ગયો ને તે બીજા પોચ વધી ગયા છોકરાના માથા.
અમે કેળ બોધીને મજૂરી કરો ને પચી પચી હાલે તો
આ તો બધા ટણી વાળા છે ભગા, રીહના ભરેલા છે, લચ્છી બની જાય પણ અબરો નહીં જાય એવો તો.
કાયમથી ઓળખું છું.
છોકરો કોઈ બે શબ્દો કહેતો છે ને આ થેલું ભરીને ઉપડ્યા હાથું નહીં તો એ દેવું ભરવા પાછું નહીં આવે, તમારે જ મજૂરી કરવી પડશે.
હા તો કીધું ને મજૂરી કર્યો, હું દેવું ભરાયો,
અને તમારે તો ઘરની જમીન છે, આ છોકરો બે જણા કેળ બોધીને મજૂરી કરો, છોકરો ટેકો કરશે અને એમ કરીને દેવું પૂરું કરી દો.
કરશો હતો નહીં
ના દેવું તો પૂરું કરાવી દે.
અને દેવું જેવા તેવા માણસને ના હોય, દુઃખ દેવું અને દુશ્મન મરદ માણસ હોય ને, મરદ એને જ હોય. મરદ હોય ને એ કોઈ તમારી જેમ ઢોકળો ખોલી દવા પીને મરવા ના જાય.
બકા, હવે આવી ભૂલ થઈ એ નહીં કરું ભાઈ,
અરે મારે છે ત્રણ દાડે ત્રણ દાડે ગંડી બહાર નીકળી જાય ઠેલું લઈને.
શરમ આપી દો તમાર છોકરા, તારી બાયડી લઈ આવો.
તું તો તારી તો આબરૂ કાઢી કાઢી પણ છોકરાને શેરી કાઢી છે, સમજી દેજે બાજુ આમ વારા ઘડીએ નરવા નહીં અમે.
આમ બાયડી ઓની બાયડી લઈ આવો તે રોટલા ભાળો.
હું નહીં જઉં લેવા, તમારે જવું પડશે.
તું જજે ને લઈ આવજે.
એ તો હું જીવો તો લઈ આવે.
અને એવું હોય ને તો હું નવરો છું, મને લેતો જજે હંગાત, હું આવ્યો.
અને કહેતા હતા જોઈને કે બાયડીની કોક કે
અને આવા ધતિંગ આવા ધતિંગ ના કરો, અમે આખું ગામમાં જણાવો ને.
નહીં કરું.
અને આમાં સમજી દેજે, ખબર પડે ને વધારે ઘરની આબરૂ ના કઢાય.
હા પડી બધી પડી ખબર નહીં કટાવું
આમાં અમે તારે શું જિંદગી વધારે જીવવી છે અને આ બધા નાટક કરે છે પીવાનો ટૂંપો ખાવાનો.
ભાઈ સાહેબ, નહીં પીવું અમે,
અને છોકરાનો ગામમાં ફરે ને તો લોકો વાતો કરે છે તારી શંભુરા, એટલે ઘરની બહાર પગ નહીં મેલવાનો. આમ તાણે બસ દેવું તારે એકલા નહીં, આખી દુનિયામાં ઘણો બધા દેવો છે.
નહીં મેલું અમે.
કદી કોઈને બહાર પાડ્યું? આ તમે હાથે નાથે ઘરવાળે કીધું, હમણાં મને શું ખબર હતી કે શંભુરા આટલું બધું દેવું છે?
ભૂલ થઈ ગઈ છે ને ભાઈ, આ ભૂલમાં પગલું ભરાઈ ગયું છે.
અને દુઃખ હોય ને શંભુરા એ તો માણસ દુબળો પડે, તું તો માટલા જેવું પેટ કર્યું છે.
એટલા માટલા જેવું પેટ, ડોશી જીવતી હતી ને તારો ડોશીનો ખોરાક છે હતો, ઘેર પોચ પેસો રાખતો.
તો બધા નાટક ડોશીલા માનો તો નહીં ને?
શના ભાઈ ડોશી લાવવાની વાત નહીં કે તમે દોઢું બોલશો નહીં.
હા તો તું સીધો હેડ,
હા તો હું સીધો જ હેડું છું.
લેડો ખાવાનું જ ખાઈ લ્યો. અને શનાબા તમારે ખાવાનું જ હેડો.
લે હળો તમે
શંભુરા ખવરાય એ દુબરો પડશે ને ક
ના ખવડાવી દેવું આમ તો વાંધો નહીં.
હેડો લે.
નહીં ખાવું.
લેડો.